ગુજરાતી સાહિત્ય પરિષદનું વાર્ષિક જ્ઞાન સત્ર કળા, સાહિત્ય અને સંસ્કૃતિનો એક એક મોટો ઉત્સવ છે અને એ પાંત્રીસમું જ્ઞાન સત્ર શ્રીવિદ્યાગુરુ ફાઉન્ડેશન સાવરકુંડલાના યજમાન પદે તારીખ ઓગણીસ, વીસ, એકવીસ ડિસેમ્બરના રોજ યોજાઈ રહ્યું છે. આ જ્ઞાન સત્ર અનેક રીતે વિશિષ્ટ છે, કારણ કે ગુજરાતી સાહિત્ય પરિષદના જ્ઞાન સત્રોની એક પરંપરા એવી છે કે નાના નાના સેન્ટરમાં, નાના નાના નાની નાની જગ્યાઓએ ઉત્તમ પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ સાથે સહયોગ સાધી અને કળા સાહિત્યનો ત્રણ દિવસીય ઉત્સવ યોજવો. એ અંતર્ગત વિદ્યાગુરુ ફાઉન્ડેશન અને સાવરકુંડલાની કેટલી સુંદર એવી કેટલીક સંસ્થાઓ, નૂતન કેળવણી મંડળ સંચાલિત સહયોગી સંસ્થાઓ બધી, આ સૌએ ભેગા મળી અને યજમાન પદ સ્વીકાર્યું. ખાસ તો વિદ્યાગુરુ ફાઉન્ડેશન, શ્રી હરેશ મહેતા અને કટારિયા સાહેબ અને સૌ સાથી મિત્રોએ યજમાન પદ સ્વીકાર્યું અને ગુજરાતી સાહિત્ય પરિષદને નિમંત્રણ આપ્યું કે એક કળા, સાહિત્ય અને સંસ્કૃતિનો આ એક મોટો ઉત્સવ ઉજવાય. ગુજરાતભરમાંથી લગભગ સાડા ત્રણસોથી ચારસો જેટલા શ્રોતાજનો, વિદ્યાર્થીઓ આ ત્રણ દિવસના ઉત્સવમાં અહીં આવશે અને રહેશે અને જુદી જુદી કળા, સાહિત્ય, સંસ્કૃતિની બેઠકોને માણશે. એ ઉપરાંત અહીંની આસપાસની, સાવરકુંડલા અને એના આસપાસની શૈક્ષણિક સંસ્થાઓ, સાંસ્કૃતિક સંસ્થાઓ પણ, સામાજિક સંસ્થાઓ પણ અહીં ઉપસ્થિત રહી અને આ આખા કાર્યક્રમને માણે અને માણશે. વિદ્યાર્થીઓ માટે પણ આ જ્ઞાન સત્ર એક નવો જ ઉત્સવ બની રહેશે, ભાષા સંસ્કૃતિનું એક નવું રૂપ ઉગાડનારી ઘટના બની રહેશે. એક તો આ શહેરની, સાવરકુંડલાની એક જૂની પરંપરા છે કળા અને સાહિત્યની, સમાજની સંસ્કૃતિના ઉત્થાનનું એક એક કેન્દ્ર છે આપણું આ શહેર સાવરકુંડલા. સૌરાષ્ટ્રમાં મહત્ત્વનું એક સેન્ટર છે. ઉદ્યોગ ધંધાથી લઈ અને કળા સાહિત્યનું એક મોટું કેન્દ્ર છે આ. આદરણીય પૂજ્ય લલ્લુ બાપાને યાદ કરવા જ પડે સાવરકુંડલામાં આવીએ તો, એ એ પણ કેવી મોટી પરંપરા છે. પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે ઉદ્ઘાટન સત્રમાં અને કળા સાહિત્યના ઉત્તમ સર્જકો, વિવેચકો અહીં ત્રણ દિવસ સુધી અગિયાર બેઠકો યોજાવાની છે કે જેમાં કળા અને સાહિત્યના જુદા જુદા મુદ્દાઓને લઈને વિદ્વાનોના વક્તવ્ય થશે. કવિ સંમેલન છે. ઉપરાંત બે રાત્રિ, પહેલી રાત્રિએ સાંસ્કૃતિક કાર્યક્રમ થશે જે યજમાન સંસ્થાઓ દ્વારા રજૂ કરવામાં આવશે. એમાં મુંબઈના કલાકારો અહીં પરફોર્મન્સ આપશે.
રજૂઆત કરવા આવશે. બીજી રાત્રે જૂની રંગભૂમિના ગીતોનો એક સુંદર કાર્યક્રમ યોજાનાર છે. તો આ ત્રણ દિવસનો એક મોટો ઉત્સવ આપણા શહેરના આ સૌરાષ્ટ્ર વિસ્તારમાં ફરીથી યોજાઈ રહ્યો છે. આ ગત વર્ષે આદરણીય પૂજ્ય વિશ્વવંદનીય સંત મોરારી બાપુએ નિમંત્રણ આપેલું અને કૈલાસ ગુરુકુળ મહુવા ખાતે યોજાયેલું. આ વખતે આપણે યાદ કરીએ આપણા બહુ જ મોટા સાહિત્યકાર રતિલાલ બોરીસાગર દાદાને, કે એમની પ્રેરણાથી હરીશભાઈ અને મિત્રો વિદ્યાગુરુ ફાઉન્ડેશન અને હરીશભાઈની પ્રેરણાથી રવૈયા સાહેબ, કટારિયા સાહેબ અને આ સૌ સાવરકુંડલાના પત્રકાર મિત્રો, સાવરકુંડલાના સાંસ્કૃતિક ક્ષેત્ર સાથે જોડાયેલા અનેક મિત્રો આમાં સહયોગ આપી રહ્યા છે. તો હું આપ સૌને વિનંતી કરું આ માધ્યમોથી કે આપ સૌ આ એક ઉત્તમ એવા ત્રણ દિવસીય કલા સાહિત્યના મોટા પ્રસંગમાં, અને પ્રસંગ જ ગણવો જોઈએ, આ પ્રસંગમાં આપ સૌ ઉપસ્થિત રહો. વિશાળ સંખ્યામાં શ્રોતાજનો આવે એવી અપેક્ષા વ્યક્ત કરું છું. ગુજરાતી સાહિત્ય પરિષદ પોતાની ઉત્તમ પ્રવૃત્તિઓ લઈને આજે સાવરકુંડલાને આંગણે આવી રહી છે અને સાવરકુંડલાનું આતિથ્ય તો જાણીતું જ છે, અહીંની એક પરંપરા છે. એ પરંપરામાં આપણે સૌ સહભાગી થઈએ અને એક ઉત્તમ ઉત્સવને આગામી ઓગણીસ, વીસ, એકવીસ ત્રણ દિવસ માણીએ એવી અપેક્ષા વ્યક્ત કરું છું. આપ સૌનું આ મહા ઉત્સવમાં સ્વાગત છે.